ભાવનગર જિલ્લાના કોદિયા ગામના આ ખેડૂત છેલ્લા દસ વર્ષથી કરી રહ્યા છે ડ્રેગન ફ્રૂટની ખેતી. હાલ તેઓએ વીસ વીઘામાં કર્યું છે ડ્રેગન ફ્રૂટનું વાવેતર. એક વીઘામાંથી મેળવે છે એંશી હજાર સુધીની આવક.
મારું નામ દાનુભાઈ રાણાભાઈ સોલંકી, ગામ કોદિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ વીસ વીઘામાં વાવેતર કરેલું છે. ચાર હજાર પોલ છે થાંભલા. પહેલાં તમે સ્ટાર્ટિંગમાં અમારે કુંઢેલી લાવ્યા તમે રો, પછી એમાં લઈને એમાં લઈ તમને રોપા બનાવીને વધારતા ગયા. ડેંગરમાં તમે કુંઢેલી અવારનવાર જાતા, પછી ડેંગર પર જોયા, પછી એમ થયું કે હવે આમાં કરવા જેવું છે. હવે આમાં બહુ તો માવજત તો નહીં આવતી. ટૂંકમાં પહેલી વાર જ્યાં છોડ અહીંયા સેન્ટર ન પૂગે ત્યાં સુધી ફૂગનાશક દવા એક નાખવી પડે છે. બીજું કોઈ રાસાયણિક આમાં કંઈ નાખવું પડે નહીં. હા, આ આ મારે પછી જે પ્લોટ છે એ નવો છે અને દોઢ વર્ષ જ થયો, અને જે બીજા જૂના છે એને અમુકને દસ વર્ષ થયા, અમુકને સાત વર્ષ થયા. હું ડ્રેગન ફ્રૂટની ખેતી દસ વર્ષથી કરું. વર્ષે અમારે વીઘે પંદરથી વીસ હજારનો ખર્ચ લાગે, નેદામણ ને બધું, અને આવક સિત્તેરથી એંસી હજાર રૂપિયા. અન્ય ખેતી કરતાં તો અમને આમાં વધારે લાભ આપે. વેચાણ અમે સુરત માલ મોકલાવી, અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને તળાજા. અને આનો ભાવ માનો કે થોડો ઘણો કાયમ ફેરફાર હોય. જ્યારે બધા માર્કેટમાં આવે તે થોડોક ભાવ ઘટી જાય અને માનો કે સાઠથી એકસો વીસ સુધીનો ભાવ આવે.
હાલના સમયમાં ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી અવનવી ખેતી કરી અને તેમાંથી સારી આવક મેળવી રહ્યા છે, કમાણી કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને ફળ, શાકભાજી સહિતનું વાવેતર કરવામાં આવે છે અને તેના થકી સારી કમાણી પણ મેળવી રહ્યા છે. તેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ખેડૂતો હવે ડ્રેગન ફ્રૂટની ખેતી તરફ વળ્યા છે. ડ્રેગન ફ્રૂટ જે ગુજરાતમાં કમલમ તરીકે ઓળખાય છે. આમ જોઈએ તો ભારતમાં ઘણા સમયથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવી રહી છે, પરંતુ ખાસ કરીને ગુજરાત રાજ્યમાં છેલ્લા છ થી સાત વર્ષમાં ડ્રેગન ફ્રૂટની ખેતીમાં પણ વધારો થયો છે. ભાવનગર, અમરેલી સહિત સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં પરંપરાગત ખેતી સિવાય વિવિધ પ્રકારની ખેતી ખેડૂતો કરી રહ્યા છે. તેમાં વિવિધ ફળોની ખેતી પણ કરવામાં આવી રહી છે. તેમાં ખાસ કરીને ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવી રહી છે અને આ ફળ ખેડૂતોને આર્થિક રીતે પણ ઘણો ફાયદો આપી રહ્યો છે. ડૉક્ટરો પણ ફ્રૂટ ખાવાની સલાહ આપતા હોય છે અને જેમાં ખાસ કરીને ડ્રેગન ફ્રૂટ એ ઔષધિ તરીકે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઘણું મહત્ત્વ ધરાવે છે, જેથી કરીને તેની માંગ પણ હાલના સમયમાં સારી એવી રહેલી છે. ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકાના કોદિયા ગામે રહેતા ખેડૂત દાનાભાઈ રાણાભાઈ સોલંકી કે તેઓએ ફક્ત ચાર ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે, આમ તો પોતે નાનપણથી જ ખેતી સાથે સંકળાયેલા છે. પોતે દર વર્ષે અવનવી ખેતી, જેમાં અવનવા ફ્રૂટનું વાવેતર કરી અને પોતે સારી એવી કમાણી મેળવી રહ્યા છે. પરંતુ આ ખેડૂત છેલ્લા દસ વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરી રહ્યા છે. હાલ તેઓએ વીસ વીઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરેલું છે અને તેના થકી તેઓ વર્ષે લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. એક વીઘા દીઠ આ ખેડૂત ડ્રેગન ફ્રૂટની ખેતીમાં વીસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ કરે છે, તેમજ તેની સામે તેઓ એંશી હજાર સુધીની એક વીઘામાંથી આવક મેળવે છે.